પોરબંદર ચેમ્બર ઓફ કોમર્શ મુખ્ય ટ્રસ્ટી કાનાણી આવ્યા મીડિયા સામે. ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ અને ચેમ્બર ઓફ કોમર્સના ટ્રસ્ટી નલિન કાનાણીએ સહિત તમામ ટ્રસ્ટીઓને મળી છે નોટિસો. પોતે કે પીટીઆરમાં નોંધાયેલ જિજ્ઞેશ કારિયા સિવાયના તમામ ટ્રસ્ટીઓ નિર્દોષ હોવાનો કર્યો દાવો. વર્ષોથી ચેમ્બર ઓફ કોમર્સમાં જિજ્ઞેશ કારિયા અને તેની કહેવાતી ટીમ ગેરકાયદે કબજો લઈને બેઠી હોવાના કર્યા આક્ષેપ. અનેક વખત જિજ્ઞેશ કારિયાને જણાવેલ કે નીતિ નિયમ મુજબ કામ કરવા ટકોર કરી હોવાની કરી વાત. ચેમ્બરનું કામ વ્યાપારીઓને ફાયદો થાય અને સરકારી ટેક્સમાં કેમ ફાયદો થાય તે રજૂઆત કરવાનું હો, તેને બદલે સમારંભ અને રાજકીય લાભ લેવાની જિજ્ઞેશ નીતિ સામે આક્ષેપ કરતા નલિન કાનાણી ચેમ્બર ઓફ કોમર્સનું મુખ્યમાં ઉદ્યોગો લાવવાના પ્રયાસ અને વ્યાપારીઓને પડતી મુશ્કેલી દૂર કરવાનું કામ હોય છે, પરંતુ ગેરકાયદે બની બેઠેલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશ કારિયા માત્ર રાજકીય લાભ લેવા ચેમ્બરના નામનો દુરુપયોગ કરતા હોવાનું નલિન કાનાણીએ જણાવેલ.
પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ and ઇન્ડસ્ટ્રીઝના સ્થાપના કાળથી અમારો પરિવાર, એટલે કે કાનાણી પરિવાર, આ સંસ્થા સાથે સંકળાયેલો છે. મારા ફાધર પણ આ ચેમ્બર ઓફ કોમર્સના 1983-84માં પ્રમુખ હતા. કર્મ સંજોગે ભગુભાઈ દેવાણી નામની એક વ્યક્તિએ આ જ રીતે ચેમ્બરનો ગેરકાયદેસર કબજો કરી અને ચૂંટણી વગેરે બધું ઠપ કરી દીધું હતું અને ગેરકાયદેસર કબજો કરી લીધો હતો. ત્યારે પણ અમે લોકોએ નામદાર કોર્ટમાં રજૂઆત કરી હતી, પરંતુ ત્યારે એવું એક સૂચન અને એક જવાબ મળ્યો હતો કે આ સંસ્થા રજિસ્ટર્ડ નથી. આ સંસ્થા રજિસ્ટર્ડ ન હોવાને કારણે કોઈ કાયદાકીય પ્રક્રિયા થઈ શકતી ન હતી. નામદાર કોર્ટ જે કંઈ નિર્ણય લેશે એ સ્વાભાવિક છે કે કબૂલ મંજૂર હોય, શિરોમાન્ય હોય અને અમને કોર્ટમાં, નામદાર કોર્ટમાં, ચેરિટીમાં વિશ્વાસ છે કે જે કંઈ નિર્ણયો આવશે એ વેપારી આલમના હિતમાં, ચેમ્બર ઓફ કોમર્સની સ્થાવર જંગમ મિલકતનું હિત જાળવીને અને વેપાર ઉદ્યોગનું હિત જાળવીને જે કંઈ નિર્ણયો આવશે એ સ્વીકાર્ય હશે.